નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર સ્વાગત છે. આજે આપણે રહીના ખેતરની અંદર પાણી ચાલુ છે તો હું તમને બતાવું છું અને એની અંદર ખાતર પણ નાખ્યું છે અને અર્જુન અત્યારે પણ નાખી રહ્યા છે. હું તમને બતાવું છું, સાંજ પડવા આવી છે, સૂરજ પણ દાદા તો નીચે જતા રહ્યા છે અને અર્જુન જુઓ ખાતર નાખી રહ્યા છે. જો અર્જુન આવી રહ્યા છે ખાતર નાખીને અને રહી આવડી આવડી થી છે. તો અર્જુને દેખાતો નહીં એવડી. આપણે ખાતર નાખ્યું છે. યુરિયા. અર્જુન શું કરતા હતા?
ખાતર નાખતો હતો.
હા, શું એ શું કરે હવે?
હા, હવે આ પાણી બે પોચા નાખવાનું હવે.
એમ રાત પડી એટલે અન્ય ચમ ખોલી હવે?
હવે આ બાજુ જેટલું હતું એટલું પી રહ્યું છે.
તો આ ભાગમાં પી રહ્યું, પેલી બાજુ જ પાણી આવે છે અને હવે આ ભાગ આટલાથી ખુલશે. સોકેટ કારેલા તો હોય છે હો અર્જુન. અરે ખોલ, ખોલેલું છે અહીંયા તો સોકેટ નતું?
વાંચીને આવ્યો. ખોલેલું હતું, હું ખોલી વાંચી ગયો જ છું તરત.
તો અર્જુને આમાં ખાતર નાખ્યું અને પાયું પણ અર્જુને જ છે આખો એલાર. તો અર્જુનના માટે આ વીડિયો ખાસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જુઓ એકદમ અંધારા જેવું થોડું થઈ ગયું છે, અજવાળું એકદમ ઓછું થઈ ગયું છે, તો એ ખાતર નાખ્યું છે આમાં. અર્જુન લાઈક કરવાની?
Like, share, subscribe, comment.
લ્યો એમ આમ આખો બે ઓમ લગતા કર.